Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 30 નવેમ્બરને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 15,000 મણ આસપાસની. અને મિત્રો, આજ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
સીધા કહી દો, કહું છું.
15.
હા, એમ ઘરની દલાલીમાં દઈ દો.
1500, 1, 2, 3, 4, 3 રૂપિયા.
ઉભે.
3 રૂપિયા. કપા એક નંબર છે.
હા.
કોરો 3 3 3 બાપુ 3. પ્રધાન દાદાના 4 બાપુ. 5, 6, 7, 8, 7 રૂપિયા, 7 રૂપિયા. એ બાપુના છે 7 રૂપિયા. બાપુ મૂકવાના નથી, એને પણ લેવાનો છે. 7 રૂપિયા છે પ્રતાપ બાપુ, કરો ભાઈ આમાં હા ભાઈ.
1507 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ. ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું મધર 7, એની તો વાત જ જવા દ્યો. મૂલ્યવાન દાણો ઉગાવવામાં નંબર 1, ભરાવદાર છોડ, ડાળીઓની સંખ્યા સૌથી વધુ અને સુકારા પ્રતિકારક જીરુની જાત એટલે ફક્ત મધર 7. મધર 7 જીરું એટલે સમૃદ્ધિની નિશાની. ખેડૂત ભાઈઓ, મધર 7માં સારા ઉગાવવા માટે અને તંદુરસ્ત છોડ બને તે માટે પટની પડીકીનો પટ જરૂર આપવો અને સાથે મધર સીડ્સ જીરાની એક બીજી જાત મધર ગોલ્ડ. મધર ગોલ્ડ જીરાનો એક સમાન ઉગાવો ને મૂળનો સારો એવો વિકાસ અને તંતુ મૂળનો પણ વધારો. શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે, ના સુસિયા લાગે અને સુકારા પ્રતિકારક જાત ને 1 ફૂટ કરતા પણ વધારે ફેલાતા છોડ. તો બસ મધર 7ની સાથે ઉત્તમ બિયારણ મધર ગોલ્ડનું પણ આજે જ વાવેતર કરો. Mother seeds company, Ahmedabad.
92, 93, 94, 1493.
હાલો બાપુ.
1493 છે બાપુ. 94, 97, 98, 99, 1500, 1, 2, 3, 1, 1500 ને 1, 1501 લેવું છે પ્રતાપ બાપુ, 1501,
કલવારાણા આવશે.
1501 કરો ભાઈ એમાં શ્યામ. હાલો આમ આવી આવો.
1501 રૂપિયો સુપરમાલ લેનાર શ્યામ.
ખોટું બોલો માં.
51, 52, 53, 54, 55, 51, 70, 71, 72, 73, 74, 75, 77, 77,
એના 80 થયા તા, અહીંથી સારું છે.
આના 78 મારા.
78, 80.
તો દર્શન તારા કઈ ફિગર હાલે.
80.
આદિત્ય.
80, 81, 82, 83, 84, 85, 86, 85, 85, 85 રૂપિયા કરો ભાઈ એમાં શ્યામ. હાલો, અહીંયા આવી આવો બાપા.
હા ઋતુભાઈ, એ પ્રતાપ બાપુ.
1485 રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
મિક્ષા રોડે 1 કિલોમીટર.
93, 94, 95, 94 રૂપિયા એમાં કરો શિવશક્તિજી.
1494 રૂપિયા સુપર માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિજીન.
રૂપિયા 1425, 1425, 25 પાકા, 1425 રૂપિયા પાકા, 1425 રૂપિયા, 1400 રૂપિયા.
પાકા પાકા પાકા.
1400, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 29, 31, 32, 34, 35, 37, 38, 39, 40, 45, 46, 44, 45, 44, 1444, 1444, 1444.
પછી હારા અક્ષરે લખ.
તો જો બાપુ, 1444 થયા, 1444 થયા બાપુ, 1444. કપાસ સારો આવે. 1444, 1444. એ બાપુ એ રોજનું થાય છે એટલે ના, પણ સોયાબીન ની લાઈન પછી 45, 45 તારા ત્યાં
હા, તો અમારે
45, 46, 47, 48, 49, 50, 48 રૂપિયા.
હું શ્યામ વાળો નથી ભાઈ.
1448 રૂપિયા મીડિયમ માલ, લેનાર શ્યામ.
હાલ્યો ભાઈ, મને શ્યામ વાળો ઘણો.
રફી લેવામાં નથી.
1460.
હાલો ભાઈ રણછોડભાઈ, જયસિંહભાઈ, સુરઈ ગામ.
હુરઈ હુરઈ આવે હુરઈ. 1460, 1460 હુરઈ ના 1460 લેવા દાદા, 1460 રૂપિયા. ભૈલુભાઈ બાવલી બાપુ 1460 પડતા બાપુ 1460 રૂપિયા, 1460.
હાલો બાપા, પ્રતાપ બાપુ આવો આ બાજુ.
50.
50 પાકા, 1450, 51, 52, 53, 54, 55, 56, 58, 58,
નહીં નહીં,
હા ભાઈ, લો ક્યાં ગયો?
58.
ઉભા રહ્યો, ઉતાવળ કરવામાં, ઉતાવળ કરવામાં. કપા જોવો તમે.
હાલ ભાઈ, ત્રણ વાર કઈ થોડા કરાય.
એલો ઈ ઓલા ખાસી 1458.
જો એવું નીકળશે તો નહીં હાલે.
કયું ગામ કયું છે?
સુરઈ ગામ છે.
હા કરો ભાઈ, એમાં શિવશક્તિ 58 રૂપિયા. હાલ ભાઈ.
1458 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
આ ભાઈ કોઈના ન હોય ને તો મારા પાકા તમ તારે.
બાપુના નથી તમારા બાપુ.
હા
71, 72, 73, 74, 75, 76, 77, 78, 79.
આમ લ્યો, હાલો
78 રૂપિયા, 1478. મનુ દાદા હાલો.
હાલો મનુ દાદા, સુખર ગામ છે સાસ્યા.
79, 80, 81, 82, 83, 84, 85, 86, 85, 1485, 1485.
હાલો
ખરો ભાઈ, એમાં રામ વિજય 1485.
હા છોકરા,
1485 રૂપિયા સારો માલ, લેનાર રામ વિજય જીનિંગ.
આ 5 તારીખ બાવલીભાઈ.
રામ વિજય 1435, 40, 45, 50. જીને નાખ્યા છો ને 50, 60, 65, 70.
જીને જાહે, આ જીને જાહે.
હા હા, જાહે જાહે, 70 થયા. હા, 70, 70, 1470, 1470 બાપુ, 70, 70 બાપુ.
એ ભાઈ, હું છે? આગા રહ્યો, આગળ રહ્યો, આગળ રહ્યો.
1, 71, 72, 73, 75, 76, 70, 78, 79, 80, 81, 82, 82, 84 85 86 87 88 89 90 91 92 93 95 96 94 94, 1494 રૂપિયા.
કર પ્રતાપ બાપુ, કર કર ઉભો રે.
1494, 94, 94, 95, 96, 97, 98, 99, 15 હો.
શ્યામ. 15 15 કરો પ્રતાપ બાપુ.
1 1 2 3 4 5 6 5 15 હો 5 6 6 15 હો 6 રૂપિયા.
બે દઈ દે. ઉભો રે, ઉભો રે, ઉભો રે.
15 હો 6.
હા, ઉપડી જાય તો કે નો.
હા હા, ના ના, એમ નહીં જોવું, એમ બાપુના નહીં જોવું.
હા, ઉઘાડું કરીને ભલે જોવો. આ કોના છે? છ કોના છે?
15 હો 6 4 હા, 15 હો 7 રૂપિયા કરો શિવ શક્તિ.
અર્જનભાઈ ના હાથ દઈ દે અર્જન ને.
1507 રૂપિયા સુપર માલ ઉતારાવાળો માલ લેનાર પ્રતાપ બાપુ શિવ શક્તિ જીનિંગ.
એ તો બીજી ગઈ ઉતારીને પછી કાંટો કરવાનો. કાંટો કરવાનો.
1470 બાપુ, 1470, 1470 રૂપિયા પાકા વાવડાના ભાઈ.
લખી નાખ હવે બીજું હું.
70
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
70 70 70 71 72 73 74 75 76 78 79 80 81 82 83 84 85 86 87 88 89 90 91 92 93 94 95 94, 1494, 1494, 95 96 97 98 99 15 1 2 3 4 5 6 7 8 9 10 11 9 રૂપિયામાં.
હવે ભલા નો આવે તો ઓલા ફોટાવી.
1509 રૂપિયા સુપર માલ લેનાર અમર.
50 પાકા મનુ દાદા, 50 હાલો બોલો.
મને મનુ દાદા નાખ
50 51 52 53 55 56 58 60 61 62 63 64 65 68 68 69 70 70 રૂપિયા, 70 રૂપિયા.
ના ના, એમ કોને અમને
હા હા, એના 70 બોલો. 71 બાપુ દાદા 71.
હવે દાદા આ કપાસ જોવો દાદા.
ઈ એમ તો કરશે, તમને ખબર જ છે ને. 72 73 74 75 76 77 78 ઓગણએંસી 78 78 રૂપિયા કરવા.
મન મુવા, મન મુવા દે દે.
ક્યાં મોકલવું?
ઈ ન્યા બાબા ગીને.
1478 રૂપિયા મીડિયમ સુપર માલ ટાળી લેનાર શ્યામ.
35 40 45 50 50 55 56 58 60 61 62 63 64 65 65 65 65 60 68 68 69 70 69.
હા ઉભો રે.
જોઈ લો, 69 થયા. 69
એ છે ભૂમ કરી છે જો.
69 69
ઈતે
70 બાપુ. 71 72 73 74 75 76 77 78 79 80 79 રૂપિયા કરજો ભાઈ એમાં શ્યામ.
રામ બીજે.
1479 રૂપિયા સારો માલ લેનાર શ્યામ.
50 એક જ ધણી છે.
પાકા હાલ.
50 પાકા 50 થયા મનુ દાદા, 50 થયા.
કોડી છે.
ગેરંટી.
61 62 63 64 65 66 68 68 69 70 69 રૂપિયા 70 71 72 73 74 75 76 75 75 75 રૂપિયા.
બાપુ, એક ધારું છે ને સુપર માલ આવે ને લીલોડા ગામ છે, કાંઈ ઘટે નથી.
હાલ હવે આ કે
પણ હવે કપાસ છે બાપુ આ.
આ લો માઇક નું નાખવું જોઈએ, નકર હમણાં કહું.
75
હાલો.
76 બાપુ 77 78 79 80 81 82 83 84 85 84 85 86 87 88 89 90 1 90 90 91 92 93 94 93.
બહુ આંચકા નો લેતો, ત્રણ વાર કરી દીજે. એને જાય તેને કરી દીજે.
1403 રૂપિયા સારો માલ, લેનાર શ્યામ.
ઈ તો દાદા કેતા તમારે ઈ તેને ટેવ છે. 50 1450.
નહીં જાય.
હાલ ભલા 50 રૂપિયા 51 52 53 54 55 55 રૂપિયા
51. ઉભા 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 ઉભા.
55 રૂપિયા કરો એમાં શ્યામ.
1455 રૂપિયા મીડિયમ માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હા હા, એ બરોબર. ઊભા રહ્યો ને આમ કરો. પ્રતાપ બાપુ કર.
આના 75 થયા.
હા, પ્રતાપ બાપુ કર.
76 77 78 79 80 81 82 83 84 85 88 89 90 90 રૂપિયા 91 92 93 94 95 96 97 96 96
લ્યો લ્યો, આમાં પૈસા નીકળે.
95.
96 તમારા છે 96 રૂપિયા.
એ 15 રૂપિયા પ્રતાપ બાપુ કર.
1500 1 2 3 શ્યામ 1503 શ્યામ.
બે દઈ દો. ચાર ચાર તમને દે. 15 ત્રણ શ્યામ કરો ભાઈ.
1503 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
2 રૂપિયા 3 રૂપિયા 4 5 6 શિવશક્તિ.
ચાર 6 નો દે. લાવો દે ભાઈ.
1506 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જનિંગ.
હાલો 1425 30 35 પેલા 1435 હાલ.
ભારી એક જ ટપાલ સુપર કપા.
1435 પેલા 1435
હા ભલે હતા, મારે અહીંયા સસ્તું છે ભાઈ, મારે
35 પાકા બાપુ 36 38 38 39 40 42 45 44 45 47 48 49 51 52 51 રામપરાના 51
કેટલા તમે?
રાખો છે. 52 53 54 55 57 56 57 58 59 58 58 રૂપિયા કરજો ભાઈ એમાં.
બતાવો.
1458 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
80 રૂપિયા રામપરાનો 85
રામપરા બાપુ, હાલો. રામપરા ઉપર આવે એક જ ધારું.
85 હાલો.
મુતારા જ નથી આવતો.
હવે આ કપામાં આવી જાય 85 કહીજો.
70 ગયા.
70 પાકા મનુ દાદા 70 બાપુ હાલો 70 થયા. 71 72 73 74 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 81, 81, 81.
હાલો બાપુ.
અર્જુન દાદા, તમને ગમતો લાગે છે. 80, 81 ચા 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 94, 95, 96, 97, 98, 99, 98 રૂપિયા, 98 રૂપિયા, 99 રૂપિયા, 15 હોય 99 યા 99.
હવે 15 કઈ પાછું ન હમણાં 15 કરી નાખ છોકરા. આવી જાય હો ઉતારો.
1500 રૂપિયા પૂરા સુપરમાં લેનાર અમર. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1400 રૂપિયાથી લઈને 1520 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે માઇનોરી બજાર સારા જોવા મળી રહ્યા છે.